નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR live અને ઓફબીટના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજકાલ દરેક યુવાઓ બિઝનેસ કરવા માગે છે, પરંતુ દરેકના માર્ગમાં પૈસાની સમસ્યા જરૂર આવે છે, કારણ કે દરેક બિઝનેસ માટે મોટી મૂડીની જરૂરિયાત હોય છે. આવી સ્થિતિમાં કાં તો બેંકમાંથી લોન લેવામાં આવે છે અથવા તો નાની બચતથી શરૂઆત કરવામાં આવે છે. દેશમાં ઘણા એવા યુવા સાહસિકો છે જેમણે શૂન્યથી ટોચ સુધીની સફર કરીને એક ઉદાહરણ સ્થાપિત કર્યું છે. તેમાં ફણીન્દ્ર સમા એક મોટું નામ છે. સૌથી આશ્ચર્યની વાત એ છે કે જ્યારે ફણીન્દ્ર સમાએ પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કર્યું ત્યારે તેની પાસે માત્ર 5 લાખ રૂપિયા હતા, પરંતુ હવે તેની કંપનીની કિંમત 6,985 કરોડ રૂપિયાએ પહોંચી છે. પરંતુ સફળતાના શિખરો સુધી પહોંચવા માટે ફણીન્દ્ર સમાએ ઘણી મહેનત કરી છે. આજે અમે આપને તેની સંઘર્ષની કહાની વિશે સમજાવીશું. ફણીન્દ્ર સમાનો જન્મ 15 ઓગસ્ટ 1980ના રોજ telangana nizamabad જિલ્લાના એક નાનકડા ગામમાં થયો. ફણીન્દ્ર સમાએ બિરલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું. કોલેજમાંથી અભ્યાસ કરતી વખતે તેની મુલાકાત સુધાકર પસુનપુરી અને ચરણ પદ્મરાજુ સાથે થઈ અને ત્રણેય મિત્રો બની ગયા. રેડ બસને શરૂ કરતા પહેલા ત્રણેયે અલગ અલગ કંપનીમાં કામ કર્યું હતું અને કામ કરતી વખતે ફણીન્દ્ર સમાના મગજમાં પોતાનો બિઝનેસ શરૂ કરવાનો વિચાર આવ્યો. પછી શું થયું? તેમણે તેમના મિત્રો વિશે તેના વિશે જણાવ્યું. 2006માં ફણીન્દ્ર સમા, સુધાકર પસુનનુરી અને ચરણ પદ્મરાજુએ મળીને રેડ બસની શરૂઆત કરી. ફણીન્દ્ર સમાને રેડ બસ શરૂ કરવાનો વિચાર ત્યારે આવ્યો જ્યારે તેઓને તહેવારની સિઝનમાં તેમના શહેર જવા માટે બસ ટિકિટ બુક કરાવવા માટે સંઘર્ષ કરવો પડ્યો. તે જ ક્ષણે ફણીન્દ્ર સમાએ એક એવી સિસ્ટમ બનાવવાનો સંકલ્પ લીધો જેનાથી ટિકિટને લઈને સામાન્ય મુસાફરોની સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય. ફણીન્દ્ર સમાના નેતૃત્વ હેઠળ શરૂ થયેલા રેડ બસ ઓનલાઈન પ્લેટફોર્મે ભારતમાં બસ ટિકિટની પ્રક્રિયામાં ક્રાંતિ લાવી દીધી અને પ્લેટફોર્મ ટિકિટ બુકિંગ પ્રોસેસને સરળ બનાવી. રેડ બસને દેશભરમાં લાખો ગ્રાહકો મળ્યા અને બિઝનેસ ઝડપથી વધતો ગયો. કંપનીની સ્થિતિનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે 2007માં રેડ બસને 1 મિલિયન ડોલરનું પહેલું ફંડિંગ મળ્યું. દેશના કેટલાક મોટા રોકાણકારોના સમર્થનથી રેડ બસ થોડા જ વર્ષોમાં ઓનલાઈન ટિકિટિંગ માર્કેટમાં અગ્રેસર બની ચૂકી હતી. એક રિપોર્ટ મુજબ 2013માં રેડ બસને દક્ષિણ આફ્રિકાના નાસ્પેર્સ અને ચીનના ટેન્સેન્ટના જોઈન્ટ વેન્ચર ગ્રુપ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યું.
જે તે સમયે ઇન્ડિયન સ્ટાર્ટઅપ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટો વિદેશી સોદો હતો. આ platform 828 કરોડ રૂપિયામાં હસ્તગત કરવામાં આવ્યું, જે બાદ થોડા સમય સુધી ફણીન્દ્ર સમા રેડબસ સાથે જોડાયેલા રહ્યા અને પછી અન્ય બિઝનેસ વેન્ચરમાં ચાલ્યા ગયા. બિઝનેસની સાથે સાથે ફણીન્દ્ર સમા વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યક્રમોમાં પણ સક્રિયપણે સામેલ થાય છે. તેમણે તેલંગાણા રાજ્યના ચીફ ઇનોવેશન ઓફિસર તરીકે પણ કામ કરેલું છે અને સરકારને ખાસ સહયોગ આપેલો છે. મુસાફરી એ આજે બધાના મૂળભૂત જરૂરિયાત છે. બાળકોથી માંડીને વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ દરરોજ ક્યાંક ને ક્યાંક મુસાફરી કરતો હોય છે અને પોતાનો હેતુ હાંસલ કરવાની ઈચ્છાથી અલગ હોય છે. વિમાનો અને વાહનો સહિત પરિવહનના વિવિધ માધ્યમો ઉપલબ્ધ છે. જોકે ઘણા લોકો માટે બસ હજુ પણ પરિવહનનું સૌથી સામાન્ય સાધન છે. ટિકિટ બુક કરાવવાથી મુસાફરોને એક અનોખો અનુભવ પણ મળે છે, કારણ કે તે ટિકિટ ખરીદવાની એક સરળ અને અસરકારક રીત છે. રેલવે અને હવાઈ ટિકિટ ખરીદવાની સાથે જ બસ ટિકિટ બુકિંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. પહેલેથી જ એવી ઘણી કંપનીઓ છે જે ઓનલાઈન બસ ટિકિટ બુકિંગ ઓફર કરે છે. બીજી બાજુ રેડ બસ પ્રથમ હતી અને હાલમાં તે સૌથી લોકપ્રિય બસ ટિકિટ ખરીદનું platform પણ બની ચૂકેલું. રેડ બસની સ્થાપના ફણીન્દ્ર સમા, ચંદ્રન પદ્મરાજુ અને સુધાકર પાસુપુનુરી દ્વારા કરવામાં આવ્યું. બિરલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સમાં તેઓ અભ્યાસ કરતા હતા. ફણીન્દ્ર સમા વિશે જાણીએ તો ફણીન્દ્ર સમા એક જાણીતું નામ છે જે બહુ પ્રખ્યાત ન હતું, પરંતુ દક્ષિણ ભારતમાં એક યુવાન વેબ ઔદ્યોગિક સાહસિક તરીકે ઉભરતો આવ્યો છે. દરેક બાળકે તેની સફરમાંથી પ્રેરણા લેવી જોઈએ. વેબ ઉદ્યોગ સાહસિક તરીકે તેનો અનુભવ અજોડ છે. 10 વર્ષ પહેલાં તેઓ એક સામાન્ય કર્મચારી હતા, પરંતુ મુશ્કેલીમાંથી જન્મેલા એક વિચારે તેમને જૂથથી અલગ કરી લીધા. ફણીન્દ્ર સમા આકસ્મિક રીતે પોતાને એક ઔદ્યોગિક સાહસિક માને છે. તેમણે એસટી માઇક્રો ઇલેક્ટ્રોનિક્સમાં ડિઝાઇન એન્જિનિયર તરીકેની પોતાની કારકિર્દી શરૂ કરી હતી અને 2 વર્ષ પછી તેઓ વરિષ્ઠ ડિઝાઇન એન્જિનિયર તરીકે ટેક્સાસ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં સ્થાનાંતરિત થયા હતા. ટેક્સાસ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં કામ કરવાની વખતે તેમણે એક બસ ગુમાવવાના કારણે એક અનુભવમાંથી પસાર થવું પડ્યું અને ઓનલાઈન બસ ટિકિટ ખરીદવાના platformની જરૂરિયાત જોઈ. ત્યાર પછી તેમણે તેમની યોજનાઓને અમલ કરવાનું શરૂ કર્યું અને રેડ બસની સ્થાપના કરી, જે ભારતનું સૌથી લોકપ્રિય અને વ્યાપક ઓનલાઈન બસ ટિકિટ ખરીદવાનું platform બની ચૂક્યું છે અને તેમની મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓ તરીકે પણ તેમણે સેવાઓ આપી. ફણીન્દ્ર સમા સ્વીકારે છે કે વ્યવસાય શરૂ કરવાનો પ્રયાસ કરવાની સાથે જ પ્રેમ જીવન જીવવું પણ ખૂબ જ પડકારજનક છે. ફણીન્દ્ર સમા દરેક સમયે બસ સેવાઓને એકત્ર કરવામાં વ્યસ્ત હતા, ત્યારે તેમની પાસે ડેટિંગ માટેનો સમય ન હતો. ફણીન્દ્ર સમાની વાતચીત માટે મોટે ભાગે તેઓ હિતધારકો સુધી મર્યાદિત હતી અને કોઈ ગર્લફ્રેન્ડ તેમણે બનાવી ન હતી. ફણીન્દ્ર સમાએ ગોઠવાયેલા લગ્ન કરેલા છે, એટલે કે પરિવાર દ્વારા પસંદગી પામેલી વ્યક્તિ સાથે, એટલે કે છોકરી સાથે તેમણે લગ્ન કરેલા છે. ફણીન્દ્ર સમાના લગ્નની તારીખ તેમના માતા પિતાએ નક્કી કરી હતી અને ફણીન્દ્ર સમાની પત્નીની ઓળખ જાહેર કરવામાં આવી નથી.
ફણીન્દ્ર સમા સ્ટાર્ટઅપની દુનિયામાં એક જાણીતું નામ છે. રેડબસનો તેમણે પાયો નાખ્યો હતો. આજે તે ભારતની સૌથી મોટી ઓનલાઈન બસ ટિકિટિંગ કંપની બની ચૂકેલી છે. આ કંપનીને ઈબીઓ ગ્રુપ દ્વારા ખરીદવામાં આવી હતી. ફણીન્દ્ર સમા ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં એક જાણીતું નામ છે, જો કે ઘણા લોકો તેનાથી અજાણ પણ છે. તેલંગાણાના ચીફ ઇનોવેશન ઓફિસર તરીકે તેમણે સેવાઓ તો આપી છે અને બિરલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સના પૂર્વ વિદ્યાર્થી રહી ચૂકેલા છે. કોલેજ દરમિયાન તેઓ સુધાકર પસુપુનુરી અને ચરણ પદ્મરાજુને મળ્યા હતા અને ત્યાર પછી મિત્રો બની ગયા. ઘણી સંસ્થાઓમાં કામ કરવાનો તેમણે અનુભવ મેળવ્યો અને પછી ત્રણેય મિત્રોએ માત્ર રૂપિયા 5 લાખના પ્રારંભિક રોકાણ સાથે રેડબસ શરૂ કર્યું અને હાલ તેની કિંમત 7,000 કરોડ રૂપિયાથી પણ વધુ થઈ ચૂકી છે. દર્શક મિત્રો, ઓફબીટમાં આજના પ્રેરણાત્મક કાર્યક્રમમાં જાણકારી તમને કેવી લાગી, અમને આપ જણાવી શકો છો. સતત સમાચારની અપડેટ માટે અમારી ચેનલ નંબર 274 GTPL સિવાય અમારી યુટ્યુબ ચેનલ તથા વેબસાઇટ સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી શકો છો. ફેસબુક ઉપર પણ લાઇક કરી શકો છો. વીઆર લાઈવના ખાસ કાર્યક્રમ ઓફબીટમાં ફરી મળીશું પ્રેરણાદાયી વાતો સાથે. જોતા રહો VR live. નમસ્કાર.